નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. January બે. આધ્યાત્મિક જીવનમાં તમારી શરૂઆતો નાનકડી હોય તો તેની ચિંતા કરશો નહીં. દરેક શુભ વસ્તુની શરૂઆત નાની જ હોય છે. વિશાળ વટવૃક્ષ એક નાનકડા બીજમાંથી જ પાંગરે છે. એક નાનકડા બીજમાંથી જ અત્યંત અદ્ભુત છોડ અને ફૂલો પ્રગટ થાય છે. પ્રેમના એક નાનકડા બીજ થકી અનેક જિંદગીઓ બદલાઈ જઈ શકે છે. શ્રદ્ધા અને ધારણાના એક નાનકડા વિચારમાંથી એક પછી એક મહાન કૃતિઓ સર્જાઈ શકે છે. નાની વસ્તુઓ ઉગીને વિશાળ થાય છે. જીવનની સઘળી નાની બાબતો માટે કૃતજ્ઞ થાઓ. પછી તે જેમ જેમ વિકસતી જાય તેમ તેમ તે દરેક માટે તમે કૃતજ્ઞ બનશો અને તમારી કૃતજ્ઞતા શબ્દોમાં અને કાર્યોમાં વ્યક્ત કરશો. જે અંદર છે તેને બહાર વ્યક્ત થવા દો. હંમેશા યાદ રાખો કે કૃતજ્ઞતાથી ભરેલું હૃદય એક ખુલ્લું હૃદય છે અને મારે માટે ખુલ્લા હૃદયમાં અને ખુલ્લા હૃદય દ્વારા કામ કરવાનું ઘણું વધારે સહેલું બને છે. આભાર માનો અને દરેક વસ્તુ માટે આભાર માનતા રહો, જેથી હું બધોય વખત તમારામાં અને તમારી દ્વારા કામ કરી શકું અને મારી અદ્ભુતતાઓ અને મહિમાને બધા જુએ તેમ પ્રગટ કરી શકું. આપનો આજનો દિવસ શુભ રહે.